Bodeli Live માં આપનું સ્વાગત છે. વડોદરામાં ફેન્સિંગ તોડીને 35 ફૂટ ઊંડા તળાવમાં કાર ખાબકી હોવાની ઘટના બની છે. કાર સવાર ચાર પરદેશી યુવાનો લાપતા છે. ખટંબા તળાવમાંથી ક્રેનથી ખેંચીને અર્ટિગા કારને બહાર કાઢવામાં આવી છે. ચારેય યુવાનો ગુમ છે. વડોદરા પાસે આવેલા ખટંબાના 35 ફૂટ ઊંડા તળાવમાં એક કાર ખાબકી હોવાની ઘટનાએ સનસનાટી મચાવી દીધી છે. આ મારુતિ અર્ટિગા કારમાં ચાર જેટલા વિદેશી વિદ્યાર્થીઓ હોવાનું અનુમાન છે. એનડીઆરએફના સ્કૂબા દ્વારા આ કારની શોધખોળ શરૂ કરવામાં આવી છે. આ ઘટનાને પગલે લોકોના ટોળા ઘટના સ્થળ પર ઉમટી પડ્યા છે. ક્રેન મંગાવવામાં આવી હતી અને ક્રેન દ્વારા કારને બહાર કાઢવાનો પ્રયાસ શરૂ કરવામાં આવ્યો છે અને વહેલી સવારે 4 વાગે આ ઘટના બની હોવાની વાત જાણવા મળી રહી છે. ક્રેન દ્વારા, હાઇડ્રા ક્રેન દ્વારા કાર ખેંચીને તળાવમાંથી બહાર કિનારા સુધી લાવવા સાથે દોરડું તૂટી જતા કાર ફરી એક વખત તળાવમાં ગરકાવ થઈ ગઈ હતી. ત્યાર પછી ફરી એકવાર કારને બહાર કાઢવાના પ્રયાસો શરૂ કર્યા હતા, જેમાં કાર બહાર કાઢી લેવામાં સફળતા મળી હતી. કાર તળાવમાંથી બહાર નીકળી ત્યારે તેમાં કોઈ ન હોવાનું સામે આવ્યું છે. વરણામા પોલીસ સ્ટેશનના પીઆઈ એલબી તડવી જણાવી રહ્યા છે મીડિયામાં, કાર બહાર કાઢી લેવામાં આવી છે, પરંતુ કારમાંથી કોઈ વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો નથી. કારના નંબર પરથી કારની માલિકીની તપાસ કરવામાં આવશે. તે બાદ કાર કોણ ચલાવતું હતું, કારમાં કોઈ વ્યક્તિ હતો, ક્યાંનો રહેવાસી હતો, શું કામ ધંધો કરતો હતો તે અંગેની વિગતો બહાર આવશે. તત્કાલીન સમયે આ અંગેની માહિતી આપી. જોકે પોલીસનું એમ પણ જણાવવું છે, કારમાં એક જ વ્યક્તિ હોઈ શકે છે અને તે કાર અકસ્માતની સાથે જ બહાર નીકળીને ફરાર થઈ ગયો હોવાની પણ શક્યતાઓને નકારી શકાય તેમ નથી. જોકે પોલીસ તંત્ર વિવિધ એંગલો ઉપર તપાસ કરી રહી છે. આ બનાવ અંગે પ્રાપ્ત વિગતો અનુસાર આજે સવારે ખટંબા તળાવ પાસેથી ચાર જેટલા વિદેશી યુવાનો સાથેની કાર તળાવમાં ખાબકી હતી, જેને પગલે કારમાં બેઠેલા યુવાનો લાપતા બન્યા છે. આ કાર એટલી સ્પીડમાં હતી કે ફેન્સિંગ તોડીને તળાવમાં ખાબકી હતી. આ ઘટના અંગે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા લાશ્કરોએ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી રેસ્ક્યુની કામગીરી હાથ ધરી હતી. જોકે તળાવ ઊંડું હોવાથી ફાયર બ્રિગેડ દ્વારા એનડીઆરએફની ટીમ બોલાવવી પડી હતી. એનડીઆરએફ દ્વારા એક સ્કૂબાને તળાવમાં ઉતારી કાર શોધવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. પ્રાથમિક તપાસમાં આ કારમાં ખાનગી યુનિવર્સિટીનો અભ્યાસ કરતા વિદેશી વિદ્યાર્થીઓ સવાર હતા, જે તમામ હાલ લાપતા છે. બનાવ અંગેની જાણ થતાં આ વિસ્તારમાં રહેલા વિદેશી વિદ્યાર્થીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તળાવની તૂટેલી ફેન્સિંગ પાસે કારનો ટુકડો મળી આવ્યો છે. હાલ ફાયર બ્રિગેડ દ્વારા કારનું લોકેશન મેળવવામાં સફળતા મળી છે, પરંતુ ત્યાં સુધી હુક પહોંચાડી તેને બહાર કાઢવા જોઈએ એટલી જલ્દી સફળતા મળી ન હતી. જો કે પાછળથી આ કાર મળી ગઈ હતી અને કારને બહાર પણ કાઢવામાં આવી હતી. જે પણ વર્ણન છે તે તાત્કાલિક સમયનું છે, પરંતુ કાર બહાર નીકાળવામાં આવી છે અને તેમાંથી એક પણ વ્યક્તિ પણ જોવા મળ્યો નથી. ચાર વ્યક્તિઓ વિદેશી વિદ્યાર્થીઓ જે ખાનગી યુનિવર્સિટીમાં ભણતા હતા તે લાપતા છે. તે શોધખોળ કરવામાં આવી છે. હજી સુધી આ વહેલી સવારે 4 વાગ્યાની આ ઘટના છે. સાંજે 6 વાગ્યા સુધી હજુ સુધી મળ્યા ન હોવાની પણ માહિતી પ્રાપ્ત કરી રહી છે. લાશ્કરો હજી પણ આ ચાર ગુમ વિદ્યાર્થીઓની પાણીના જળની અંદર ઊંડે સુધી તપાસો કરી રહ્યા છે. હજુ સુધી કોઈ વ્યક્તિનો પતો લાગ્યો નથી.
અહીંયા આગળની ઘટના છે, શું આ ખટંબા ગામની ઘટના છે. હું કમલેશભાઈ વાળંદ સરપંચ બોલું છું. સવારે 4 વાગ્યાની ઘટના છે. આ ગાડી ફૂલ સ્પીડમાં અને નશાની હાલતમાં હશે એટલે ફેન્સિંગ તોડીને અંદર આવી ગઈ છે. પાણીની અંદર એ તળાવની વચ્ચોવચ ગતી રહેલી. એને મહા મુસીબતે એનડીઆરએફ અને ફાયર બ્રિગેડ, પોલીસ બી હાજર આવી થઈ ગયેલી અને ના નીકળ્યું તોય તાકાત કરીને પછી આપણે પેલી જે હાઇડ્રા મંગાવી અને એને ખેંચવામાં આવી અને ગાડી બહાર નીકળી ગઈ છે. હવે અંદર કેટલી ડેડ બોડી છે એ તપાસવાનું ચાલુ છે.
શું કહેશો પર જેવી રીતે અહીંની ફોરેન સ્ટુડન્ટ બહુ
ફોરેન સ્ટુડન્ટના છે ને, એવું મેં એવું કહું છું કે પારુલ યુનિવર્સિટીને મેં કહેવા માગું છું કે પારુલ યુનિવર્સિટી જે છે એ બહારના વિદેશી સ્ટુડન્ટ આવે છે એમને ત્યાં, એ એમને એમના કેમ્પસમાં જ રાખે. આ પબ્લિકને બી નુકસાન કરે છે અને એ પોતે બી નુકસાન પામે છે. એટલે મારું કહેવું છે કે વિદેશી સ્ટુડન્ટને એમને અમને કેમ્પસમાં જ રાખે, બહાર ના છોડે. અને બીજા બી એવું કહું છું કે ભાડો જે ભાડેથી મકાન આપે છે એ બી મકાન ના આપે. આ સરપંચના આદેશથી મકાન ના આપે ભાડે.
पूरा ऑपरेशन किया, कार में से कोई नहीं निकला है, तो क्या सिचुएशन हो सकती है बिना ड्राइवर की कार मिली?
और सबसे पहले तो ये जो डीप डाइवर ने जो हमारी डाउन व्हीकल जो था उसको सर्च कर लिया था, उसको एंकर कर दिया था। एंकर करने के बाद हाइड्रा की मदद से उस व्हीकल को बाहर निकाल लिया गया है। बट हमें व्हीकल में कोई भी मैन पावर नहीं मिला है। उसके रिगार्डिंग में जो व्हीकल का नंबर हमें आइडेंटिफाई हुआ है उसके ज़रिए मैं इस डिस्ट्रिक्ट प्रशासन से ये पता लगाना चाह रहे हैं एक्चुअली उस व्हीकल को कौन ड्राइव कर रहा था और उसके साथ में कितना नंबर्स थे, ताकि उस हिसाब से हम आगे सर्च की कार्रवाई है उसको आगे बढ़ा सकें। दूसरा, अभी व्हीकल निकल गया है तो हमारी टीम जो है वो अभी अगर कोई एक सस्पेक्टेड जो है उसको अभी सर्च ऑपरेशन कंटिन्यू है। जब तक प्रशासन के द्वारा हमें पूर्ण इन्फॉर्मेशन नहीं मिल जाती है तब तक ये सर्च ऑपरेशन जारी रहेगा।
Okay sir, thank you sir.
धन्यवाद।